એને હાંકતા હતા ભુનુભાઈ ને એના.
બસો ને બાવીસ.
ભલે ની હાકે khedut આવ્યો મોજ કરે.
બસો બાવીસ ભાઈ માગણી.
અમારે બીવીને ખૂટે એમ નહીં.
હા. બે બા વનરાજ પણ બે ના હાકે એમ.
પૈસા અમારે બે પાસે નથી ખૂટે ભલે હાકતો.
બસો બાવીસ મૂકું ભાઈ.
એ આ કે આમ ડબલ આવે.
હા.
માગણી.
ઊંટિયા આના મેળે લઈ જવાય લે અમન.
બેવડી મૂકું.
ઉટિયા છે.
ગોવિંદા ભાઈ ને અમારે બહુ ખામી
ઉટિયા ઉટિયા.
મોટા મોટી ખોટ છે.
ઇધર હાસી ખોટી ડિમાન્ડ આપે દોડતું થઈ જાય.
હા હિતેર મૂકી દો.
સિત્તેર.
એ વાંહી ગયો તો.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ એકસો સિત્તેર.
સાઈઝ વન માલ છે ભાઈ બોલો.
ઓ.
ઉટિયાનો.
સજુભાઈ તમે હળી ગોવિંદા બની જાઓ સજુભાઈ.
રાજા?
હા હા.
કાંઈ ગયા મનુભાઈ? આ સાઈઝ ની હું હે બાકી?
ઉબળાક છે ઉબળાક ઉબળાક. ઉબળાક ઉબળાક.
ઉટિયા લાલિયા મેળો કરજે હું લઈ લે.
હાંડિયાની છે
હા એમાં કાંઈ ન ઘટે. લાલિયા હું લઈ લે એમ કરજે.
ઈ લઈ જાય પછી
તમે તો વૈશાખ કાઢી નાખ્યા ને હવે તમે ભરજો
હા હાલો સજુભાઈ.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ એકસો સિત્તેર.
હું લઈ લે. એમ રાખી
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર અઠ્યોતેર
બોરા ભાઈ મેળો દે તમે મનસુખભાઈ ને
સારું છે ભાઈ મયુરભાઈ.
રૂપિયા એકસો અઠ્યોતેર.
ઓગણએંસી.
ઓગણએંશી એંશી
વાહ.
એકાશી.
એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું
મનુભાઈ તમે નહીં બોલતા હો નો ટકે.
એક એસી લઈ લેજે.
પછી હરેશ પછી ખીજાય.
નહીં હું મેળામાં છે ગાની
પછી હરેશ એમ કે આ નો હાલે એમ કે તમારે
હું છો?
પંચાણું પંચાણું
મેળામાં જોડે આ.
છન્નું.
છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા.
પેલું લેવાય. લા સાઈઝ તો જો.
સારું છે ભનો કાકા શું છે?
બસો તેર તેર રૂપિયા.
એક એસી લ્યો. અભા આવું છે હો આમાં.
પણ માલ હાલો ભાઈ.
લઈ લેવું છે. ઓલું છે. એક કોટા ટુકડો નીકળશે ઘણો. સાઈઝ સારી છે.
તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર.
ઉપર જા બના ઉપર જોવા દે.
તેર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બસો અઢાર
એ સજુભાઈ હાલો. હાલો ભાઈ નૈતિક સારું છે.
અહીંયા દાદાના મન છે.
ઓગણીસ બાવીસ એકવીસ રૂપિયા.
અહીંયા દાદાના મન છે. બોલે છે.
એકવીસ ક્યાં દાદા? બાવીસ.
હાલો સારું છે ભાઈ ગોવિંદા.
બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ. ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ.
ઊંટિયા ઊંટિયા ઓલું આવ્યું તો છે ઊંટિયા.
દાદા હારું છે.
ઉભા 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 નૈતિકભાઈ અભ્યાસ કરે છે.
આપો આપો.
એટલે બસો બાવીસમાં લખી નાખો.
ત્રેવીસ ત્રેવીસ.
એવી એવી.
એ.
મનુભાઈ વલ્લભભાઈ પટેલ.
બે વધુ બોલે.